હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં હશે. હું પણ મજામાં છું. અને આજે આપણે શું કરવાનું છે?
શું કામ કર?
દવા છાંટવાની છે. તો ફ્રેન્ડ, અમારે આજે દવા છાંટવાની છે.
ના, દવા ક્યાં છાંટવાની છે?
તો પહેલાં તો મારા તરફથી બધાને જય શ્રી રામ, જય માતાજી, જય શ્રી કષ્ટભંજન દેવ બધાને. તારે
જય માતાજી બધાને, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધાય મારી યુટ્યુબ ફેમિલી? તો હું ઉમ્મીદ કરું છું કે તમે બધા મજામાં છો અને હું પણ મજામાં છું. તો બધાને હાજર નરો રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. તો સવાર સવારમાં સૂર્યનારાયણ ભગવાન પણ મસ્ત મજા મજાના કિરણ કાઢી દીધા છે આજે તો સરસ સરસની. દેખાડો તો ખરા, બઢિયા દેખાય ભગવાન સૂર્યનારાયણ, હે ને? કેટલું મસ્ત વાતાવરણ લાગે.
અમારો નાનો એવો બગીચો નહીં,
ફૂલ કેવા મસ્ત ને આયા, જો તો ખરા.
બધાને ફૂલ આવી ગયા.
બધાને નથી આયા હો,
જો વરિયાળીને આવી ગયા, ધાણાને આવી ગયા, પછી ડુંગળીને આવી ગયા, પછી આ મૂળાને આવી ગયા.
ડુંગળી ના આવી ગયા. અને ભેગા ભેગા ઓલું આ શું કહેવાય? આ આવડું આ રાયડો, રાયડો કહેવાય ફ્રેન્ડ્સ, રાયડો કહેવાય.
રાયડો.
આ શું કે ઓલું શાકમાં નાખવાની આવે કાળી કાળી,
રાય.
કાલી કાલી રાઈ. પેલું નથી કેતા ઓલું કે દાળમાં શું કે શું કાળું છે, તો ઓલું શું નામ, ઓલા બેન ખબર નહીં વીડિયો એક બનાવે છે, એ કે દાળમાં તો રાઈ કાળી કાળી હતી કે દાળમાં તો રાઈ કાળી હતી, બીજું કાંઈ નહીં કે.
એ નથી ખબર. ના, એમ નહીં, દાળમાં કંઈક કાળું છે એમ ને?
હા હા, દાળમાં કઈ કાળું છે તો દાળમાં તો રાઈ કાળી હતી, બીજું કાંઈ કાળું નહોતું એમ કે એના જેવું છે નહીં. તો રાઈ કાળી કાળી હોય ફ્રેન્ડ. અને ધાણા, આ મેં ધાણા ને મેથી મૂળા, મૂળા વ્હાઈટ વ્હાઈટ હોયની,
મૂળા. મૂળા વ્હાઈટ હોય. જો ફ્રેન્ડ, એમ તો આવતું રહે નહીં.
વ્હાઈટ હોય. નથી ઉપાડવો.
જો
ઓ બાપ રે બાપ, તોડી નાખ્યું ઓલ કે છે. હું કામ આવું કરો, બિયારણ લાગે જો તો કેવી સિંગો આવી ગઈ.
ના, બિયારણ આપણે એનું નથી કરવું, બિયારણ ઓલું આવ્યું ને એનું કરવું છે.
આવજો, સિંગો આવી ગઈ, સિંગુ કેવી મસ્તની વડિયા ને. આમાં નામ લખાય જો આમ, આ જો, આ નથી લખાતું હો.
ના ના. હાલો હવે.
હાલો, હું કપાસ વીણવા જાઉં, તમે તમારે તૈયાર કરી દો કામકાજ, હે ને? મારે તો રોજનું એક જ કામ હોય, કપાસ વીણવાનું. કે દી ઘટે?
હવે બે જ દિવસે,
બે દીમાં ખૂટી જાય મારે. વાહ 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 વાહ, બઢિયા હો.
બે દીમાં વિદાય આપી દેવાય એના કપાસને આપણે.
બે દિવસમાં તો ફ્રેન્ડ્સ હું તો નવરી થઈ જાય ની.
આ બધું વાઢવાનું છે, ધાણા, મેથી.
નવું અનાજ પાકી જાય ની. ધાણા મેથી અનાજ એને કહેવાય, એને શું કહેવાય? મરી મસાલો, હે ને? શું કહેવાય મને એ નથી ખબર.
તો હાલો.
તો વાંધો નહીં, ધાણા પાકી ગયા છે. આમ તો જો કેટલા મસ્ત થઈ ગયા, પાક્કા થઈ ગયા. એવું મારે કાપવાના છે નહીં 2 દિવસ પછી હું નવરી થઈ જાઉં એટલે. અને પછી બીજું શું કામ કરવાનું છે મારે?
બીજું બાજરામાં નીંદવાનું.
બાજરો હજી ક્યાં ઉગ્યો, એક દાણો નથી ઉગ્યો આટલો.
કાલે દેખાશે જોજે.
કાલે ઉગી જશે એમ ને? તો કાલ પાણી પાવું જોઈએ આમાં?
ના, પરમદી.
પરમદી પાવાનું એમ ને? તો સવાર સવારમાં મોજ છે ભાઈ, ઠંડી પણ લાગે છે એટલે આમ તો બધે નથી લાગતી, એટલે મને છે ને હવે આદત પડી ગઈ છે કે થોડી ઘણી ઠંડી આવે, રોજ આ બાંધેલી જ હોય ચૂંદડી અને થોડુંક ખુલ્લું રહી જાય ને તો ઠંડી જ લાગે અંદર. આમ ખુલ્લું ખુલ્લું હોય ને એવું લાગે એટલે ગમતું નથી. એટલે હું તો આમ જ રાખું.
એમ રાખે. તો હાલો, કેવું કરવું છે?
કેવું કરું?
કપાસ વીણવા જવું છે પછી વાડીએ?
હાલો ને તમે તે એ આવે ને બધા શેઠ દવા લઈને આવે ત્યાં આવતા રહેજો, મારા ભેગા આવો. મને એકલા બીક લાગે એકલી.
કઈ નથી બીક લાગતી, મારા પંપ ને હંપ બધું.
તઈ લીમડો છે ને તઈ સાપ આવી જાય છે. હાચું કા, હાચું કા?
<laughs> ખોટી કે હાફ આવી જાય.
લીમડો છે તઈ, તઈ જ મારે એકલીને વીણવાનું.
તો આ બાજુ વીણ મોસમ.
સારું, ઉપર રે? ના ના, ઉપરની મોસમ નથી વીણવાની, વચ્ચે સા નથી અધૂરા ત્યાં હું જાઉં.
તે પણ અહીંયા કાંઈ નથી, ઠેઠ લીમડે ઠેઠ સાત અહીં ઉપર છે.
સારું હાલો હું જાઉં, તમે પણ થોડીક વાર આવો ભેગા, પાછા આવતા રહેજો, પછી મને બીક મટી જાય.
પાછો હાલી જવાનું ને હાલી લાવવાનું.
તો સંજયભાઈ આવે ત્યાં હજી 9 વાગે આવે, તા નહીં આવે.
તો આ હજી 7 વાગ્યા.
તો 7, 8, 9, 2 કલાક નહીં તમે મારા ભેગા આવો.
હાલ.
હાલો.
તો ફ્રેન્ડ, આપણે આવી ગયા છે અને હવે જવાના છે વાડીએ, કેમ કે ખાઈ લઈએ, 12 વાગવા જેવું થઈ ગયું છે, પછી પાછા સટી. આજે તો બહુ મોડું થાય, કેમ કે દોઢ ક્યારે પંપ કરીએ છે ને એટલા માટે મોડું થયું છે. બાકી તો અત્યારે સટાઈ ગયું હોત. તો હાલો હવે જઈ વાળીએ ને સંજયભાઈ પાછળ આવે છે દવા છાંટતા છાંટતા. શું કરે?
પાણી વાળું ક્યારે વાળું? જો અહીંયા આમ જાઓ, કેટલું બધું મેં આટલું બધું વાળી નાખ્યું. અને આ એકમાં તો એક નાખા એમ તો જતો નથી, ઉભરાઈ જાય ઓલું, એટલે બે બે મૂક્યું. આમ જો તો કેવું દોયડું જાય છે, જાય હે ને. તમે શું કરતા હતા?
દવા મારતા નતા?
આમ બતાવો જ ખરા યુટ્યુબ ફેમિલી, દવા મરાઈ ગઈ કે નહીં, છટાઈ ગઈ ને?
પૂરી પૂરી.
તો જો ફ્રેન્ડ્સ, અલ્કેશ કેવું મને કામ કરાવે છે, પાણી વળાવે છે. શેઠે એમને વાળવા કીધું અને એ મારી જોડે વળાવે, મારી જોડે કામ કરાવે. થાકી ગઈ હું તે.
તે હાલે, હા, થાકી ગઈ.
મને એમ કે મારા ઓલ તમે મને એમ કહેતા હતા ને કે તારાથી પાણી નહીં વળે એમ, ખબર પડે ને, આપણે કામ કરી લઈએ, નહીં હોય ને તમે તઈ હું દાંત કાઢો છો. સાચું કહું.
હાલો, હવે હું નાકું ફેરવી લઉં.
ના નાખું ફેરવી ડોલું મને બંધ કરતા આવવા દે. હવે હાથે બંધ કરી.
એમ તો ફ્રેન્ડ જો સુશીલા હાથે બંધ કરું કે.
હા, હાથે હાથે વાળી દઉં હું પાણી.
હમ. હાથે હાથે બનતી આવી ઠેઠથી.
હા હા, અમુક હાથે બાંધી દઉં. કેટલા બધા બે ત્રણમાં બાંધવાનું હોય તે.
મેં નહોતું કીધું તને બાજરામાં તારે પાણી વાળવાનું એમ?
જે કીધું તું પછી તમે નાકા કઈ રીતના બાંધેલા ઓલા ઘેરે ખબર?
હમ.
અંદર લાકડા મૂકી મૂકી.
હોય, લાકડા આવી જાય તો બંધાઈ જાય ભેગા, નહીં?
હમ. તો આપણું બંધાઈ ગયું છે.
હમ.
હું દાંત કાઢું છું, ફૂટી નહીં જાય કે?
ફૂલ ફૂટે તે ખરું.
નહીં ફૂટે હવે. પાવડો નહીં લીધો હાથે હાથે એટલે
હમ. હાલો, હવે બંધાઈ ગયું.
બંધાઈ તો ગયું છે, પણ કદાચ ફૂટી જાય તો.
ધોરિયાની ધોળ નથી, હજી ઘણા પાણી વાળવાના છે હો.
ધોરિયાની ક્યાં લીધી છે? વાળ મારું ફૂટ ફૂટ કરીશ તમે જોતા નથી.
તો હાલો, હવે હું વાળું, લાવ.
હવાળ દીધું હાવ.
હવે જવા દે વાળી હું.
બાપા, હું થાકી ગઈ.
હમ. આટલું પાણી વાળી તો થાકી ગઈ કે?
તે કેટલી વારમાં કેટલું પાણી વાળું
કેટલી વારમાં?
ફૂટી નહીં જાય ને એટલે. આ ધૂળ અહીંયા આવી ગઈ યાર, ખબર નહોતી મને. હાવ નહીં ફૂટે ને?
હમ. હાલો, હવે
હે,
પાણી વાળી આ બાજુથી ઠેઠથી વાળતી વાળતી આવી મસામાં જતું રહેશે ને.
હું જોવાના તમે જોતા હતા આવતા.
હું એ બાજુ નથી ગયો, હવે જાઉં.
હવે ક્યાં જવા? અહીં પોગી ગયા બીજા નાખ. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ગયા છે લગભગ 7 વાગવા આવ્યા છે. 7 વાગવામાં 5-10 મિનિટની વાર છે અને હજી અમારે બધું કામકાજ બાકી છે, પણ આજે રાંધવાનું નથી નહીં અલ્કેશ? અને આ બાજુ અલ્કેશ કે માનતા રાખેલી. આ બાજુ ઠેલા પડ્યા, કેમ કે કાલે ઠેલા જોઈશે એટલે ઠેલા અલ્કેશે ભેગા કરીને રાખી દીધા છે. કેમ કે કાલે અમારા મહેમાન પણ કહેવાય અને દાડિયા પણ કહેવાય નહીં અલ્કેશ? દાડિયા કહેવાય, પણ આમ અમારા ઘરના સેવા છે જ, એટલે મારા નણંદ ને એ બધા આવવાના છે કપાસ વીણી દેવા અમને નહીં. તો આવતીકાલે હું તમને બતાવીશ નહીં.
મારી નણંદ આવશે, પછી એમના બીજી મારા છે એ નણંદ છે. અમારે નણંદ એમ નહીં કે શું કે અલ્કેશ, આપણે અમારે મોટા હોય ને એમ અલ્કેશ કરતાં મોટા છે ને, એટલે અમારે બાઈજી એવું કે. એટલે આમ તો બાઈજી લાગે, પણ કોકને બાઈજી એટલે શું એ ખબર ન હોય અમારી ભાષામાં, એટલે નણંદ એવું કીધું. તો એ આવવાના છે. અને બીજા પણ મેરા બીજા અલ્કેશના કાકાના છોકરીના છોકરા એ પણ આવવાના છે. એ પણ અમારી બાઈજીના છોકરા, કેમ કે પણ મોટા છે, અલ્કેશ નાના છે ને એમના લગ્ન કરી દીધેલા છે, છોકરા પણ છે, તો એ પણ આવવાના છે. તો અમને કપાસ વીણી દેવા આવવાના છે, પણ ઝાઝા બધા લગભગ દસેક જણા આવશે. મારા બે નણંદના દિયરની બધા આવશે, કેમ કે અહીંયા રહેશે, કામ કરવા માટે આવ્યા છે, તો અમને કપાસ વીણી દે છે, કપાસ વીણવા માટે જાય છે. થોડાક સમયથી, લગભગ ઝાઝો ટાઈમ તો નથી થયો, 10, 15, એક 20 એક દિવસ જેવું થયું છે. મારા જેઠને અહીંયા રહે છે, અમારા મોટા ભાઈને અહીંયા નહીં, તો કાલે આવશે. તો હજી આજની તો કંઈ તૈયારી નથી કરી, પણ કાલે જોઈએ હવે કેવું છે, હા થાય છે નહીં. તો કંઈ નહીં, મારે તો હજી બધું કામકાજ બાકી છે, રાંધવાનું નથી, પણ વાસણ ઉટકવાના ને એવું બધું કામકાજ છે, વાસણ ધોવાના ને એવું બધું કામકાજ તો હું કરી નાખું હવે. પણ હજી જમવાનું પણ બાકી છે, તો જમી લીધા પછી. પણ હવે અંધારું થઈ ગયું એટલે આપણે પછી બ્લોગ શૂટ નહીં કરી. લાઇટ તો બાળો, શું કર, લાલ લાલ કેમ દેખાય?
બહાર જા બહાર.
બારી ખોલે ને તમે એટલે હો.
ના, બારી મેં નહીં ખોલી.
તો અને હું શું કરું છે કહું, આવી રીતના કંઈક મકાઈના શું કહેવાય કે ડોડા શેકું છે, અને શું કહેવાય બીજી ભાષામાં મકાઈ એમ કે એ શેકું છે. અને આ આવી છે અમારા ઘરેથી, અમારા મોટા ભાઈ ગયા હતા ઘરે, તો ઘરેથી લઈને આવ્યા હતા. તો બીજી તો અમે શેકી શેકીને ખાઈ ગયા નહીં લાલકેશ, પણ આ હવે થોડી ઘણી રહી છે તો શેકી લઉં, પછી ઝાઝા દિવસ ન રે, બગડી જાય, સુકાઈ જાય નહીં અલ્કેશ,
મકાઈ થઈ જાય.
મકાઈ થઈ જાય. તો કાંઈ નહીં ફ્રેન્ડ્સ, હવે શું કહેવું અલ્કેશ, તમારે કંઈ કહેવું?
મારે શું કહેવાનું?
તો આજનો દિવસ તો કંઈક અમારો આવો રહ્યો ને. તો અહીંયા જ આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. વિડીયો ગમે તો લાઈક કરજો, મસ્ત મજાની કમેન્ટ કરજો અને હા, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. આ બાજુ પાછળ જોઈ શકો છો ડોડા સુકાઈ ગયા છે ને અલ્કેશ, દેખાય છે ને? અને હરખું દેખાતું નથી, અંધારું આવી ગયું છે એટલે. તો બધાને મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય કૃષ્ણ દેવ. બધા સ્વસ્થ રહો, મસ્ત રહો અને તંદુરસ્ત રહો.